પંચાન છિન ચાર રૂપે પાંચ રૂપે એક રૂપિયા રૂપિયા બાવીસ રૂપિયા પચીસ રૂપિયા એક ચાલીસ પંચ્યાસી રૂપિયા રૂપિયા નવ રૂપિયા રૂપિયા એક રૂપિયા પાંચ રૂપિયા સા રૂપે એક છે बारा रुपये एकशे रुपये चाळीस रुपये एकचाळीस रुपये एकान रुपये पस्तीस रुपये सतीस रुपये चाळीस रुपये एक रुपये बेचाळीस रुपये पंचाळीस આ બાર રૂપિયા 35 રૂપિયા 40 રૂપિયા 20 રૂપિયા 20 રૂપિયા 80 રૂપિયા 85 રૂપિયા 15 રૂપિયા 51 રૂપિયા બાઉ રૂપિયા રૂપિયા 81 રૂપિયા 85 રૂપિયા 46 44 રૂપિયા રૂપિયા 50 રૂપિયા 51 રૂપિયા 52 રૂપિયા ચોપન રૂપાવન રૂપિયા પન્સ રૂપિયા સત્તર રૂપિયા એક્યાસી રૂપી રૂપિયા પંચી રૂપે નવ રૂપિયા રૂપિયા ત્રણ રૂપિયા સાઠ રૂપિયા ત્રેસઠ રૂપિયા ચૌસઠ રૂપ રૂપ સાઠ ચૌસઠ રૂપ રૂપે સત્તર રૂપિયા રૂપિયા ચૌ્યાત્તર સત્યાતર રૂપિયા એકશે રૂપિયા શંભર રૂપિયા એક રૂપ દોઢ રૂપે પાંચ રૂપે સાર રૂપે આઠ રૂપે રૂપ છવ્વીસ રૂપ સત પચીસ રૂપે સત્તાવીસ રૂપિયા અઠાવીસ રૂપિયા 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 બીપીસ રૂપિયા છત્તીસ રૂપિયા અડતીસ રૂપે ચાલીસ રૂપિયા એકસો એકસ રૂપે